નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવામાન વિભાગની આગાહી. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખે રાજ્યમાં વાદળવાયું રહેશે. તેમજ અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર છેક માર્ચ મહિના સુધી રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે માર્ચ મહિનાની ચાર તારીખથી વધુ ગરમી પડશે. આ ગરમીના કારણે અરબ સાગરમાંથી આવતો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની સંભાવના રહેશે. માર્ચના મહિનાના પ્રથમ પંદર દિવસ મધ્ય ગુજરાતમાં ભાગોમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રીને પાર કરી જવાની શક્યતા રહેશે. ખેડૂતોને મળશે ચાર હજાર હપ્તો. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. જે ખેડૂતોને બે હજારના પંદરમાં હસાનો લાભ મળ્યો નથી, આવા ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે. જેઓ એ સત્યાવીસમી નવેમ્બર પછી સરકાર દ્વારા જારી કરાયેલા ત્રણેય નિયમોનું પાલન કર્યું છે, તેવા તમામ ખેડૂત મિત્રોના બેંક ખાતામાં એક સાથે બંને હપ્તા જમા કરવામાં આવશે. જો કે તમને જણાવી દઈએ કે હજુ સુધી આવી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોનો દાવો છે કે આવા કેટલાક ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેના ખાતામાં બંને હપ્તાના પૈસા એક સાથે જમા થશે. એટલે કે પંદરમો અને સોળમો હપ્તો એકસાથે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ મોકલવામાં આવશે. હવામાન વિભાગ એક ગ્રામીણ વિસ્તારોમાં લોકોને હવામાનની માહિતી આપવા માટે હર હર મોસમ હર ઘર મોસમ નામની નવી એપ લાવી છે. ની એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડ દ્વારા બહાર પાડવામાં આવ્યું. અધિકારીએ જણાવ્યું કે આ એપની સેવાઓ ટૂંક સમયમાં ઉપલબ્ધ થશે. પાંચ દિવસ માટે હવામાનની વિગતો અંગ્રેજી, હિન્દી અને તેલુગુ સહિત બાર ભાષાઓમાં મળી શકે છે. રેશનકાર્ડ, આટલી વસ્તુ મફત. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો, તો હવેથી તમને પાંત્રીસ કિલો મકૃત અનાજ મળશે. મોદી સરકાર નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો છે અને તે માટે તમામ રાજ્યોને દિશાનિર્દેશ પણ આપી દેવાયા છે. એક માર્ચથી જ અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ઘી અનાજનો કાયદો મળશે. આવો તમને જણાવીએ કે કોને મહિને પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે.